Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો, અત્યારે બજારમાં કાચી કેરી ખૂબ જ આવે છે, તો આપણે કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે આચારી મસાલો તૈયાર કરીશું અને એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું તો તમને પણ મજા આવશે અને સહેલાથી તમે ઘરે બનાવી શકશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે ઘરે જ આચારનો મસાલો બનાવવા માટે પહેલાં તો આપણે 150 ગ્રામ જેવા મેં રાઈના કુરિયા લીધા છે, જે આ મોટા છે તેને આપણે ક્રશ કરી લઈશું. એના જ અડધા આપણે એટલે 75 ગ્રામ આપણે મેથીના કુરિયા લીધા છે અને એને અડધી આપણે વરિયાળી લીધી છે. વરિયાળીને ક્રશ કરવાની છે આપણે અને મેથીના કુરિયાને અને રાઈના કુરિયાને બધું વારા પરથી આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. અને એક ચમચી આપણે હિંગ લીધી છે, મરચું લાલ લીધું છે, કાશ્મીરી મરચું લીધું છે, જે અત્યારે નવું મરચું આવે છે તે જ આપણે યુઝ કરવાનું છે. અને મીઠું લીધું છે અને તેલ લીધું છે. તેલમાં આપણે સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે. તમે સરસિયાના તેલનો પણ ઉપયોગ કરી શકશો, પણ સિંગ તેલ આપણા માટે બેસ્ટ છે એટલે તેનો જ ઉપયોગ કરવાનો છે. હવે સૌથી પહેલાં આપણે તેલ છે તેને આપણે ગરમ કરી લઈશું. આપણે એકદમ સરસ ગરમ કરવાનું છે અને પછી થોડું ઠંડુ કરવાનું છે, એટલે પહેલાં આપણે તેલ ગરમ કરી લઈશું. હવે આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે મિક્સરમાં રાઈના કુરી આપણે ક્રશ કરી લઈ પહેલાં તો. હવે આપણા રાઈના કુરિયા અચકચરા જ ક્રશ થઈ ગયા છે, તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને મેથીના કુરિયા આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે મેથીના કુરિયા પણ ક્રશ થઈ ગયા છે, એને એડ કરી દઈશું અને આ રીતે રાઉન્ડ શેપમાં લઈ લઈશું અને વરિયાળી ક્રશ કરી લઈશું અધકચરી. હવે આપણી વરિયાળી પણ અધકચરી ક્રશ થઈ ગઈ છે. થોડી હિંગ એક ચમચી એડ કરી દઈશું. હવે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકશો ધુમાડા નીકળે એટલું તેલ ગરમ થઈ ગયું છે. તો આને છે ને 2 મિનિટ માટે આપણે ઠંડુ કરવા દેશું. હવે આપણે આ નિમક છે એ ડાયરેક્ટ એડ નથી કરવાનું, એને એક ફ્રાય પેનમાં લઈ અને થોડું આપણે શેકી લેવાનું છે.
આપણે થોડું જ શેકવાનું છે, અંદર જે મોઇશ્ચરનો ભાગ હોય એ નીકળી જાય તેટલા માટે એટલું જ શેકવાનું છે. અને આપણે આચાર મસાલો બનાવવો હોય ત્યારે એમાં નિમક થોડુંક ચડિયાતું હોય છે, એમાં સ્વાદ અનુસાર નહીં પણ થોડું ચડિયાતું નિમક હોય છે, તો આપણા અથાણા બગડે નહીં. અને એવા ને એવા બારે મહિના આપણે આચાર મસાલાના અથાણા જો બનાવીશું તો એવા ને એવા રહેશે. એટલે થોડું ચડિયાતું જ મીઠું આપણે રાખવાનું છે. હવે આપણું નિમક થોડું ગરમ થઈ ગયું, શેકાઈ ગયું છે, તો આપણે તેને પણ થોડું ઠંડુ કરવા દેશું, પછી આચાર મસાલામાં એડ કરીશું. હવે આપણું તેલ થોડું ઠંડુ થઈ ગયું છે તો આપણે એને એડ કરી દઈશું અને તરત જ આપણી પ્લેટ છે ને એ ઢાંકી દઈશું. હવે આપણે નિમક એડ કરી દઈશું અને લાલ મરચું મોટી 2 ચમચી છે તે પણ એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. બસ હવે આપણો આચાર મસાલો સરસ તૈયાર થઈ ગયો છે, મિક્સ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આચાર મસાલાની આપણે તમને કાચી કેરી કટ કરીને મેં રાખી છે તેની પણ પ્રોસેસ બતાવીશ કે એ કેવી રીતે આપણે મસાલો એડ કરીશું. તો આપણે આટલી કાચી કેરી છે, આ એક કાચી કેરી મેં મોટી લીધી છે, એની અંદર આપણે એક ચમચો એડ કરીશું. એક ચમચો આપણે એડ કર્યો તો સરસ તૈયાર થઈ ગયું છે. આચાર મસાલો બજારમાં તમને આસાનીથી મળી રહેશે, પણ જે આપણે ઘરે કરી છીએ એનો સ્વાદ સરસ હોય, બધા મસાલા ચોખ્ખા હોય અને સરસ આપણે બનાવી છીએ ચોખ્ખો. હવે બહારનું હોય છે એ કેવું હોય છે પેકેટમાં આપણને કંઈ ખ્યાલ નથી હોતો, એક્સપાયરી ડેટ ઘણીવાર થઈ ગઈ છે તો પણ આપણને ખ્યાલ નથી હોતો. તો જો આ રીતે આપણે પ્રોસેસ કરીને ઘરે બનાવીશું તો સરસ મજાનો થશે. આ તો મેં અત્યારે તાજું ખાવા માટે જ બનાવ્યું છે. જો તમારે 12 મહિના માટે બનાવવું હોય કાચી કેરીનું અથાણું તો પણ તમે આ જ રીતે બનાવી શકો છો. અને થોડું આમાં તેલ આપણે થોડું વધારે એડ કરીશું થઈ ગયા પછી, તો આપણે આ બનાવીશું તો બહુ સરસ તૈયાર થઈ જશે. તમે એકવાર આ બનાવીને ટ્રાય કરી જોજો.
હવે આપણે કાચના બાઉલમાં આને પેક કરીને રાખી દઈશું, જે આપણે ગમે ત્યારે આપણે અથાણું બનાવવું હોય તો આપણે યુઝ કરી શકીશું. આપણા ગુજરાતીઓનો આચાર મસાલો ફેવરેટ હોય છે, જે તમે ખીચું બનાવો તો તેમાં પણ યુઝ કરી શકો, ખાખરા ઉપર સ્પ્રેડ કરી કે થેપલાની સાથે પણ ખાઈ શકો છો. જો મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ફેમિલીમાં શેર કરજો. Thank you.